પોરબંદરમાં એક કપાતર પુત્રએ વૃદ્ધ માતા પિતાને માર મારી રૂપિયા પંદર હજારથી વધુ રકમની લૂંટ કરતા માવતર પોલીસ મથકે દોડી ગયા હતા, ત્યારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરમાં કલયુગ પુત્રની વધુ એક કહાની સામે આવી છે, જેમાં વાડી પ્લોટમાં રહેતા પંકજભાઈ નર્મદાશંકર દવે અને તેના પત્ની કમલાબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે તેઓના એકના એક પુત્ર અંકિત અવારનવાર ઘરે દારૂ પીને આવે છે અને માવતર સાથે ઝઘડા કરે છે તેમજ માર મારે છે. બે દિવસ પૂર્વે પણ અંકિત ઘરે આવ્યો હતો અને પૂજનીય ગણાય તેવા માતા પિતાને જ માર માર્યો હતો અને ઘરમાં રહેલ પંદર હજારથી વધુ રકમની લૂંટ કરી હતી. અગાઉ પણ અંકિત અવારનવાર આવું કૃત્ય કર્યું હતું અને ઘરની વસ્તુઓ પણ વેચી નાખી છે.
બોલો.
મારું નામ પંકજભાઈ એન દવે. હું પોરબંદરનો રહેવાસી છું. મારો છોકરો મારા કયામાં હતી અને ઘરમાં ચોરી કરે છે, દુકાનમાં ચોરી કરે છે અને ઘરની વસ્તુ બધી વેચી નાખે છે અને એ વ્યવહારનું હું ફરિયાદ કરવા આવ્યો છું, સમજ્યા?
શું નામ છે છોકરાનું?
અને હે મારું નામ અંકિત પંકજભાઈ દવે.
છો નામ શું છે છોકરાનું? ક્યાં રહ્યો છો તમે? રહ્યો કયા વિસ્તારમાં?
આ વાડી પર શેરી નંબર પાંચ.
શું બન્યું હતું?
હે
બન્યું હતું શું પછી? પૈસા કેટલા લઈ ગયો?
પંદર હજાર લઈ ગયો ખીચામાંથી પરમદી.
અગાઉ લીધા ક્યાંય?
એમાંથી પાછા અહીં તપાસ કરીને તો બાર હજાર ચારસો પાછા આવ્યા, બાકી બધા વાપરી નાખ્યા એને. એ દારૂનો બહુ વ્યસની છે અને હવાથી આંજીને દારૂ પીને ઘરમાં આવે તો કપડાં કાઢીને સૂઈ જાય અને અને મન મન પણ એમ રહે ને મન પણ એમ ગાળું બોલે. અમે કહીએ કે તું ક્યાં જાય છો, અમને વિગત આપ, તો વિગત કંઈ આપતો નથી અને એનું મન પણ વર્તન કરી રાખે છે. એવી અમે તકલીફ માનસિક ત્રાસ અમને આપ્યા રાખે છે. ઘણી ઘણીએ અમને કહે તમે વૃદ્ધાશ્રમ આવી જાઓ, એક આ દવા પીને સૂઈ જાઓ, એ એવી તમને હેરાન બહુ કરી રાખે છે.
ત્યારે પંકજભાઈની આ દર્દભરી કહાની સાંભળી પોલીસ પણ ભાવુક બની ગઈ હતી અને પંકજભાઈનું નિવેદન લઈ તેના પુત્ર વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.